પ્રતિબદ્ધતા દર્શાવે છે. ને આત્મસાત કરવા પડશે, હોવું જોઈએ. અને મારા મંતવ્ય stand as one. કચેરી ખાતે યોજાનાર છોતેરમાં પ્રજાસત્તાક દિનના ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત નડિયાદ પંકજભાઈ દેસાઈ.
પાછળ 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 ના ના, બસ, ઉભો રહેજો ભાઈ, પાછળ.
गणतंत्र भारत के राष्ट्रध्वज को सलामी दे गए, सलामी सस।
આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત અર્બનાઇઝેશનને ધ્યાનમાં રાખી દીર્ઘદ્રષ્ટિથી નવ અવર્ગની નગરપાલિકાઓને તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં જોડાઈએ છીએ, ત્યારે આ પ્રજાસત્તાક દિવસ નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે રુદ્રેશ સાહેબ શ્રીનું હું અત્રે ઉષ્માભર્યું સ્વાગત કરું છું. નડિયાદ ફરજ બજાવી ચૂક્યા છે. આવા બાહોશ અને અનુભવી અધિકારી શ્રી નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને મળ્યા છે.
છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આજે પરમ શ્રદ્ધેય સંતરામ મહારાજને વંદન કરીને હું આપ સૌનું સ્વાગત કરું છું. અત્રે ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મારા સાથી મિત્રો, વહીવટીતંત્રના અન્ય તમામ અધિકારીશ્રીઓ, દેશનું ઉજ્જવળ ભવિષ્ય સમાન વાલા બાળકો, પત્રકાર મિત્રો અને શહેરીજનો, આપણા રાષ્ટ્રીય પર્વ એવા પ્રજાસત્તાક દિનના આપ સૌને અનેકાનેક અભિનંદન પાઠવું છું, હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. અને છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આજે આપ સૌને હું ખૂબ ખૂબ આવકારું છું. સાક્ષર નગરી તરીકે સુવિખ્યાત અને લોકલાડીલા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ એવા નડિયાદ શહેરના પ્રથમ મ્યુનિસિપલ કમિશનર તરીકે આ ભૂમિની સેવા કરવાનો મને જે મોકો મળ્યો છે એ માટે સવિશેષ હું ગર્વ અને આનંદની લાગણી અનુભવું છું. નડિયાદ કોર્પોરેશનની રચના બાદ આ પ્રથમ રાષ્ટ્રીય પર્વ હોવાથી આજના આ કાર્યક્રમનું સવિશેષ મહત્વ છે. આઝાદી પહેલાંથી નડિયાદ શહેરમાં સુધરાઈની સંસ્થા તરીકે મ્યુનિસિપલ સંસ્થાની રચના થયેલ હતી. આમ આજની આ કોર્પોરેશન ભવ્ય અને લાંબો ઇતિહાસ વારસામાં લઈને જન્મી છે. ખેડા જિલ્લામાં સ્થિત આ ખમીરવંતી ધરા સમગ્ર રાજ્ય અને ચરોતર પંથકમાં યશકલગી સમાન છે. આજે એ દિવસ છે જ્યારથી ભારતનું સંવિધાન અમલમાં આવ્યું હતું. આપણું સંવિધાન એ એવો દસ્તાવેજ છે કે જે વિશ્વનો સૌથી લાંબુ લેખિત બંધારણ છે. દેશમાં લોકશાહી અને ગણતંત્ર બંનેની સાચા અર્થમાં આજના દિવસે સ્થાપના થઈ હતી. આપણી લોકશાહી એ સમાનતા અને સામૂહિક ઈચ્છા શક્તિનું પ્રતીક છે. ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વના ઉચ્ચ આદર્શોને સંવિધાનના આમુખમાં ગૂંથી લેનાર દ્રષ્ટિવંત સંવિધાન નિર્માતાઓને આજે યાદ કરવાનો અવસર છે. આજે આપણે સ્વતંત્રતાની સુવાસ માણી શકીએ માટે આપણા પૂર્વજોએ ભારે બલિદાન આપી દેશની સેવા કરી હતી. આજે દેશ જ્યારે સ્વતંત્ર અને ગણતંત્ર એમ બંનેના પંચોતેર વર્ષ પૂર્ણ કરી ચૂક્યો છે, ત્યારે આપણા સૌભાગ્યમાં જુદી રીતે દેશ સેવા કરવાનો અવસર પ્રાપ્ત થયેલ છે. આપણે સૌ જાણીએ છીએ મિત્રો કે આપણા લોકલાડીલા વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત બે હજાર સુડતાળીસનું આપણને સ્વપ્ન જોવાનું કહ્યું છે. આ સ્વપ્નને સાકાર કરવા માટે નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કટિબદ્ધ છે, જેની હું આજના અવસરે આપ સૌને ખાતરી આપું છું. સ્વચ્છતા પરમો ધર્મ, સ્વચ્છતા અને લોક ભાગીદારીની બાબત સૌ પ્રથમ આપણા સંસ્કારમાં વણાયેલી છે, ત્યારે સ્વચ્છ, હરિત અને વિકસિત નડિયાદનું વિઝન સર્વગ્રાહી વિકાસ માટે એક ઉદાહરણ બની શકે એવું શહેર આપણે સૌએ ભેગા મળીને બનાવવાનું છે. નાગરિક સુવિધાઓમાં સુધારા દ્વારા દરેક નાગરિકના જીવન ધોરણમાં પ્રગતિ લાવવાનો નિશ્ચય અમારી મહાનગરપાલિકાએ કરેલો છે.
સ્વચ્છતા અને કચરાનું યોગ્ય વ્યવસ્થાપન માત્ર મહાનગરપાલિકા અને નાગરિકની ફરજ પૂરતું નહીં, પરંતુ જાહેર આરોગ્ય, પર્યાવરણની જાળવણી તેમજ નડિયાદના ગૌરવ માટે જરૂરી છે. ત્યારે આપ સૌને જણાવતા મને આનંદ થશે કે નડિયાદ મહાનગરપાલિકા આ ભૂમિની પ્રકૃતિ અને સંસ્કૃતિના જતન માટે કટિબદ્ધ છે અને એના માટે જરૂરી તમામ પગલાઓ અમે આવનારા સમયમાં લેવાના છીએ. સ્વચ્છ ભારત અભિયાન અને નિર્મળ ગુજરાતની ભાવનાને સાચા અર્થમાં પ્રતિબિંબિત કરતું કચરા મુક્ત શહેર, સ્વચ્છ શહેર, લોકોને ગમે એવું શહેર બનાવવાની જરૂરિયાત પર ભાર મૂકી અમે આગળ વધીશું. ઘન કચરાનું વ્યવસ્થાપન સુધારવા માટેની અમારી પ્રતિબદ્ધતા છે. નડિયાદ શહેર સાથે આપ સૌ જાણો છો તેમ દસ ગામડાઓનો વિકાસ પણ અમે કરવાના છીએ અને આ તમામ સમાવિષ્ટ ગામો જે મહાનગરપાલિકામાં સમાવિષ્ટ થયેલા છે તેમને ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનમાં આવરી અને તમામ મહાનગરપાલિકાના નગરજનોને આમાં આવરી લઈ અમે આગળ વધીશું. ટેક્સ ડિડક્શન એટ સોર્સ આપણે સૌએ સહજતાથી સ્વીકાર્યું છે. તેવી જ રીતે વેસ્ટ સેગ્રીગેશન એટ સોર્સ એટલે કે આપણે જ્યાં કચરો ઘરેથી લઈએ છીએ ત્યાં જ આપણે એને ભીનો અને સૂકો કચરો જુદો કરી આપણા દૈનિક જીવનનો ભાગ બનાવીએ. આપણા ઘરમાંથી જ ભીનો અને સૂકો કચરો અલગ રાખવા માત્રથી પણ આપણે પોતાના શહેરની મોટી સેવા કરી શકીએ એમ છીએ અને એના માટે અમે સૌ બાળકોથી માંડીને તમામ નાગરિકોને વિનંતી કરીશું અને એમને પણ આ ભાગીદારીમાં અમે જોડીશું. સોલિડ વેસ્ટ પ્રોસેસિંગનું કામ પણ વધારે અસરકારક, મજબૂત કરવાનું છે. રિસાયકલિંગ અને કમ્પોસ્ટિંગની અદ્યતન સુવિધાઓ ઊભી કરીશું. ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી આ શહેરને સુંદર અને સ્વચ્છ જળવાઈ રહે તે માટેના તમામ પ્રયત્નો મહાનગરપાલિકા આવરી લેવાની છે. ડ્રેનેજ સુવિધાઓમાં સુધારો કરવાનો, પાણી ભરાવાની સમસ્યા જે ચોમાસા દરમિયાન છે તેને ઝડપથી દૂર થાય, સફાઈ થાય, કાંસની નેચરલ રિસોર્સિસ આપણા જે છે એ જળવાઈ રહે અને આરોગ્યપ્રદ પરિસ્થિતિ ઊભી કરીએ એ મહાનગરપાલિકાની અમારી નેમ રહેશે. નાગરિકોની સક્રિય સહભાગીદારી વિના કશું જ શક્ય નથી, એટલે અમે તમામ તબક્કે નાગરિકોની સક્રિય સહભાગીદારી સાથે લઈને આ લક્ષ્યો અમારા પરિપૂર્ણ કરીશું. નાગરિકોને સામેલ કરવાના તમામ પ્રયત્નો સાથે સામુદાયિક સ્વચ્છતા અભિયાન અને જનજાગૃતિના કાર્યક્રમો મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવશે. માળખાગત સુવિધાના કામો જે મહાનગરપાલિકાના મુખ્ય કામો છે એવા તમામ રોડ, રસ્તાનું સુશોભન, બાગ બગીચા, તળાવોની જાળવણી, આ તમામ કામો આવતા વર્ષોમાં મહાનગરપાલિકા હાથ લેવા ઉપર ધરવાની છે અને બે હજાર સુડતાલીસ સુધીમાં આ શહેર અમદાવાદ, ગાંધીનગર જેવા સુવિકસિત શહેરો, સુરત જેવા સુવિકસિત શહેરોની સમકક્ષ આવીને ઊભું રહે એ પ્રકારનું આ કોર્પોરેશન બની રહે એ અમારી ચોક્કસપણે નેમ છે. આગામી સમયમાં વિવિધ સામાજિક સંગઠનો, એનજીઓ, શાળા કોલેજો અને લોકભાગીદારી થકી આ સમગ્ર ઝુંબેશ આદત બને લોકોની એ પ્રકારે ભાર મૂકીને અમે તમારા પ્રયત્નો કરશું. આવનારા પ્રોજેક્ટ્સ જે અમારા છે એમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ નેટવર્ક, પીવાના પાણીના નેટવર્કના સુધાર અને ભવિષ્યમાં તેનો વિસ્તાર વધારવા માટેનું આયોજન છે. નિયમિત નગરજનોને પાણીનો જથ્થો મળી રહે તે માટેના પ્રોજેક્ટ, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, સુઆયોજિત ડ્રેનેજ વ્યવસ્થા, વેલ પ્લાન્ડ શહેરના લાઇફલાઇન ગણાતા મુખ્ય રસ્તાઓને વધારે સુગમ, સ્વચ્છ, ટ્રાફિક મુક્ત અને દબાણ મુક્ત બનાવવાની અમારી નેમ છે. આઇકોનિક રસ્તાઓ અમે ડેવલપ કરવાના છીએ. શહેરની ગ્રીન સ્પેસ વધારવા માટેનું આયોજન કરવામાં આવશે. સ્ટોર્મ વોટર ડ્રેનેજ સિસ્ટમનું યોગ્ય આયોજન કરી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાઓ પણ ઊભી કરવાની અમારી નેમ છે. મિલકત ધારકોના મોબાઈલ નંબર પ્રોપર્ટી સાથે લિંક કરી પ્રોપર્ટી ટેક્સ કલેક્શન વધારે સરળ, સુવ્યવસ્થિત અને લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન રહે તે પ્રકારની વ્યવસ્થાઓ અમે ઊભી કરીશું. ટેકનોલોજીની મદદથી નાગરિકો માટે ફરિયાદ અને તેના નિરાકરણની પ્રક્રિયા ઝડપી અને પારદર્શક બનાવવી, મોબાઈલ પોર્ટલ બનાવવું જેથી લોકોની કચેરી સુધી આવવાની જરૂરિયાત ઓછી ઉદ્ભવે અને મહત્તમ સામાન્ય સેવાઓ લોકોને નજીકમાં નજીક મળી રહે તે પ્રકારનું અમારું આયોજન રહેશે. આગામી સમયમાં આ મહાનગરપાલિકા નગરજનોની તમામ સેવાઓ અને સુખાકારી માટે જે કંઈ કરવું પડે તેના માટે અમે કટિબદ્ધ છીએ. શહેરના વિકાસ માટે એકતા અને સમર્પણની જરૂરિયાત છે. દરેક વ્યક્તિને શહેરને વધુ સ્વચ્છ, હરિત અને લિવેબલ સિટી બનાવીએ તે માટે અમે ભાગીદારી માટે અપીલ કરીએ છીએ. નડિયાદ થકી ખેડા અને ગુજરાતનો વિકાસ અને તેના થકી સમગ્ર દેશના વધુ મજબૂત અને ટકાઉ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે સ્વચ્છ શહેર, લિવેબલ સિટીના મહત્વને ઉજાગર કરીને આજે આપ સૌને હું આ અભિયાનમાં જોડાવા માટે આગ્રહ કરું છું. મહાનગરપાલિકા નડિયાદ આપની સેવા માટે કટિબદ્ધ છે, રહેશે અને બે હજાર સુડતાલીસમાં જે માનનીય વડાપ્રધાનશ્રીએ જે સ્વપ્ન જોયું છે એ સ્વપ્નને આપણે ચોક્કસપણે સાકાર કરીશું. મને કહેતા આનંદ થાય છે કે રાજ્ય સરકાર પણ આપણા માટે ખૂબ કટિબદ્ધ છે.
તેઓએ આપણને આવતા વર્ષ માટે બસો કરોડના આયોજનો કરવાનું કહ્યું છે અને એ આયોજનો અમે પૂરા કરીશું. સાથે સાથે હાલ જે છવ્વીસ જેટલા કામો એકસો બે કરોડના ચાલી રહ્યા છે એ કામો પણ પૂરા કરીશું અને એ દ્વારા નડિયાદ મહાનગરપાલિકાને એક ચોક્કસપણે અમારા પ્રયત્નો રહેશે. આપ સૌએ અહીં આવી આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં ભાગ લીધો છે એ માટે ફરી એકવાર સર્વે શહેરીજનો, સર્વે મારા મિત્રો, મારા નડિયાદ મહાનગરપાલિકાના સાથી અધિકારીશ્રીઓ, ધારાસભ્ય શ્રી નડિયાદ, ઉપસ્થિત તમામ પદાધિકારીશ્રીઓ, વાલા બાળકો તેમજ સર્વે નગરજનોને ફરી એકવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.
સુધીના વિઝનમાં નડિયાદ મહાનગરપાલિકા અને સમાવિષ્ટ તમામ ગામડાઓનો અસીમિત વિકાસ, સ્વચ્છ, એમાં અમારી ચોક્કસ ભાગીદારી નિભાવીશું અને તમારું વિઝન પૂર્ણ થાય એ માટે અમે કરીશું. દેશભક્તોથી જ દેશની શાન છે, દેશભક્તો.
ભારત માતા કી.
નડિયાદ મહાનગરપાલિકા કચેરીમાં સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ તથા મહાત્મા ગાંધીજીના સ્ટેચ્યુને સૂતરની આંટી પહેરાવવા માટે સૌ મંચસ્થ મહાનુભાવોને હું નમ્ર વિનંતી કરું છું. ટેકો આપીને લાંબા સમય સુધી તેમના પર્યાવરણમાં ફાળો આપે છે.
લે એ બેટા પાછળ.
વૃક્ષારોપણ આગળના કાર્યક્રમમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવશે. ઉપસ્થિત સૌને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન જાળવી રાખશે.
ઓકે.
ઓકે.
વિનંતી કરું છું.
ઓકે.
મહાનગરપાલિકામાં સમાવિષ્ટ નવ નગરપાલિકાઓને અસીમિત
સર, દાદા, આપ સબ આપ આइए आइए साहब आप। ઓકે.
ના તમામ વોર્ડમાંથી પધારેલ નગરસેવકો, શાળાના થયેલ જાહેર કરું છું.
જી સર, આજે છવ્વીસમી જાન્યુઆરી, શું કહેશો?
આજના આ છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે નડિયાદ મહાનગરપાલિકા બન્યા પછીનો આ પહેલું રાષ્ટ્રીય પર્વ છે, ત્યારે હું સૌપ્રથમ તો રાજ્ય સરકારનો આભાર માનું છું. એમણે નડિયાદ શહેરને મહાનગરપાલિકા બનાવીને માનનીય વડાપ્રધાનશ્રીનું જે બે હજાર સુડતાળીસનું વિકસિત ભારતનું સ્વપ્ન છે એને સાકાર કરવાના પ્રયત્નના ભાગરૂપે આ કોર્પોરેશનની રચના થઈ છે. અને જ્યારે નડિયાદ શહેર એ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ છે, સાક્ષરોની કર્મભૂમિ રહી છે, એવા નડિયાદ મહાનગરને સંપૂર્ણપણે વિકસિત બનાવવાનું, લિવેબલ બનાવવાનું અને રાજ્યના મોટા કોર્પોરેશન જેવા કે સુરત, અમદાવાદની હરોળમાં લાવીને ઊભું કરવાનું મારું નેમ છે. આ માટે હું સમગ્ર શહેરીજનોને અને તમામ લોકોને આહવાન કરું છું. આ ભાગીદારી, એમના ભાગીદારી થકી જ આપણે આ મહાનગરપાલિકાને ચોક્કસપણે પ્રથમ સ્થાને મૂકીશું અને તમામ માળખાગત સુવિધાઓ, બાગ બગીચા, પ્રકૃતિ અને સંસ્કૃતિના જતન સાથે આ મહાનગરપાલિકાને સર્વશ્રેષ્ઠ મહાનગરપાલિકા બનાવીશું એવી અમારી નેમ છે.
ઓકે.
જી સર, આજે સરદાર પટેલની મુલાકાત લીધી અને ખાસ આજે છવ્વીસ જાન્યુઆરી, શું કહેશો?
આજે છોતેરમો પ્રજાસત્તાક દિવસ છે. સૌપ્રથમ તો આ સરદાર પટેલ સાહેબની જન્મભૂમિ નડિયાદ છે અને નડિયાદને મહાનગરપાલિકા બનાવ્યા પછી આ આપણા માટે પહેલો પ્રજાસત્તાક દિવસ મહાનગરપાલિકા તરીકે ઉજવાઈ રહ્યો છે. આપણું રાષ્ટ્રીય પર્વ છે, ત્યારે સરદાર સાહેબના ઘરની મુલાકાત લઈ સરદાર સાહેબને વંદન કરી અને આ નડિયાદનો જે વિકાસ છે એ વિકાસને આગળ વધારવાની અમારી જે નેમ છે, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણને બસો કરોડ રૂપિયા આ વર્ષે પ્લાનિંગ કરી અને નવા નવા પ્રોજેક્ટો અને જૂના લગભગ એકસો ને અઢાર જેટલા કરોડના નવા પ્રોજેક્ટો આપવાનું આપ્યા છે. ત્યારે આ નડિયાદનો વિકાસ ખૂબ આગળ વધે અને નડિયાદને આપણે બરોડા, અમદાવાદ અને સુરતની હરોળમાં લઈ જઈએ એવો વિકાસ થાય. ભવિષ્યની અંદર અહીંયા બુલેટ ટ્રેનનું સ્ટેશન પણ નડિયાદની અંદર છે. તો આ બધી બાબતો સાંકળી અને આ નડિયાદનો વિકાસ આગળ લઈ જવા માટે આપણે સૌ એકત્રિત થઈને મહેનત કરીએ એવી શુભકામનાઓ.
સાહેબ, આપણે જે આજે મહાનગરપાલિકા.
આપણે પ્રજાને શું અપીલ કરશો?
પ્રજાને હું એટલી જ અપીલ કરવા માગું છું કે ખાસ કરીને આપણે સ્વચ્છતા માટે વિશેષ ધ્યાન આપવાનું રહેશે અને નડિયાદને આપણે સ્વચ્છ બનાવીએ. હજુ પણ આટલું બધું કહેવા છતાં પણ હમણાં જ સંતરામ રોડ ઉપરથી જ્યારે આવતો હતો ત્યારે દુકાનોવાળા કચરો વારીને બહાર રોડ ઉપર જ લાવે છે. આ માનસિકતામાંથી આપણે જો બહાર નહીં આવીએ તો નડિયાદ સ્વચ્છ નહીં બને. અને અમે અમારા પ્રયત્નો એવા રહ્યા છે કે અમે નડિયાદને સ્વચ્છ બનાવીએ, એના માટે પોતે પણ જ્યારે મહેનત કરી રહ્યા હોઈએ ત્યારે તમે બધા પ્રજાજનો આમાં જોડાઓ એવી મારી ખાસ અપીલ.